ઠળિયા ગામે આમ આદમી પાર્ટીની જનસભા યોજાઈ. તારીખ 11/9/2025ના રાત્રિના 10 કલાકે તળાજા તાલુકાના ઠળિયા જિલ્લા પંચાયત સીટ ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા યોજાઈ હતી. ખરક જ્ઞાતિની વાડીમાં યોજાયેલી આ જનસભામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ જનસભામાં આમ આદમી પાર્ટીના રાજુભાઈ સોલંકી (નેશનલ જોઇન્ટ સેક્રેટરી), મહિપતસિંહ ઝાલા (પ્રદેશ મંત્રી), ખુમાનસિંહ ગોહિલ (પ્રદેશ મંત્રી), દીપકભાઈ પંડ્યા (લોકસભા ઇન્ચાર્જ), હસમુખભાઈ દોમડિયા (જિલ્લા પ્રમુખ), પ્રાગજીભાઈ ધાંધલિયા (તળાજા પ્રભારી), માવજીભાઈ ભાલિયા (સહપ્રભારી) તેમજ તળાજા તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ દશરથભાઈ ડોડિયા, તળાજા શહેર પ્રમુખ વિનુભાઈ વેગડ તેમજ તળાજાના આજુબાજુના ગામના સરપંચો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મુખ્ય મુદ્દાઓની વાત કરીએ તો ખેડૂતોના પ્રશ્નોને લઈને પ્રાગજીભાઈ ધાંધલિયાએ તીખું ભાષણ કર્યું હતું. ગામડાના ખરાબ રસ્તા, નાના પ્રશ્નોનું નિરાકરણ અને સામાન્ય લોકોની સમસ્યાઓ પર ચર્ચા કરી હતી. ગુજરાતમાં આગામી મુખ્યમંત્રી ગોપાલ ઇટાલિયા બનશે તેવી આગાહી પણ કરી હતી. કપાસના ટેક્સ, ખાતરની અછત, દરિયાકાંઠે દારૂ પકડાય છે છતાં યુવાનોને નશામાં ધકેલવાની સરકારની નીતિ પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. દીપક પંડ્યાએ ભાજપ સરકારની 30 વર્ષની નિષ્ફળતાઓ ગણી બતાવી હતી. ખુમાનસિંહ ગોહિલે વચન આપ્યું હતું કે આમ આદમી પાર્ટીની સરકાર આવશે તો દરેક ગામમાં લોકોને ઘર આંગણે સુવિધા મળશે. મહિપતસિંહ ઝાલાએ સરકારી શાળા બંધ થવા અને પ્રાઇવેટ શાળાના વિકાસની વાતો કરી હતી અને સરકારી શાળામાં શિક્ષકોની અછત વિશે પણ માહિતી આપી હતી. રાજુભાઈ સોલંકી દ્વારા ખેડૂતો, રોજગાર, દારૂબંધી અને પેપર લીક જેવા મુદ્દાઓ પર પ્રહારો કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રવિરાજભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું.
મિત્રો, ગુજરાત જોડો કાર્યક્રમ અંતર્ગત આમ આદમી પાર્ટીનો એક નવો પ્રહાર છે એ અમારી વિસાવદરની જનતાએ દીપક ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડી અને જે સામાન્ય પ્રવાહમાં ચાલતી આમ આદમી પાર્ટીને ગુજરાતના વિકલ્પ તરીકે ઊભી કરી છે, લોકોએ સન્માન આપ્યું છે. ના માનવા છતાં મીડિયાને સ્વીકારવું પડ્યું કે ગુજરાતમાં ત્રણ નેતાઓ આમ આદમી પાર્ટીના છે, એ સરકારનો વિકલ્પ બનવા જઈ રહ્યા છે. તેમાં ગોપાલભાઈ ઇટાલિયા હોય કે રાજુ કરપડા હોય કે પ્રવીણભાઈ રામ હોય, આ દિવસો આ મળવાનું થયું.
ઠળિયા જિલ્લા પંચાયત સંદર્ભે આપણે મળવાનું છું ત્યારે મંચસ્થ મહેમાન એવા મહિપાલસિંહ ઝાલા સાહેબ, દીપકભાઈ પંડ્યા, ખુમાનસિંહ ગોહિલ, તેવા જ અમારા તળાજાના પ્રભારી પ્રાગજીભાઈ ધાંધલિયા, તળાજા તાલુકા પ્રમુખ દશરથભાઈ ડોડિયા, તેમજ શહેર પ્રમુખ વિનુભાઈ વેગડ, તેમજ દરેક સ્ટેજના મહાનુભાવો, સરપંચશ્રીઓના મને નામ નથી આવડતા એટલે દરેક સરપંચશ્રીઓના નું હૃદયથી સ્વાગત કરું છું. અમારે દિહોર જિલ્લા પંચાયતના ઇન્ચાર્જ એવા મુકેશભાઈ જાની, સહ ઇન્ચાર્જ એવા રાજદીપસિંહ ગોહિલ, દરેકનું આ તકે હું સ્વાગત કરું છું. અને વિશેષ આ આટલી મોટી સંખ્યામાં ભારતની ધરોહર બેઠી છે સામે, ભારતની ધરોહર બે વ્યક્તિ ઉપર આપણે.
ભારત માતા કી. મિત્રો, હું એમ પૂછતો હતો કે ભાષણ કરવા અમે આવ્યા જ નથી. ભાષણ તો ભાજપવાળા ભાષણ કરે છે, કારણ કે એને ગપ્પા મારવાના હોય છે, આપણે કંઈ ગપ્પા મારવાના નથી, બરોબર? મારે તમને પૂછવું છે કે આ 30 વર્ષના ભાજપના શાસનમાં આપણે બધા મોજ આવી, મજા આવી કે ના આવી? નહીં, ફડકારો તો છેલ્લેથી મજા આવી હોય પછી 5 વર્ષ આપીએ આપણે, અને ન આવી હોય તો આપણે બદલાવ લાવવા માટે બધા ભેગા થયા છીએ અહીંયા. મિત્રો, 30-30 વર્ષના શાસનમાં આમ સામાન્ય પ્રજાને, આપણા પક્ષનું નામ જ આમ આદમી પાર્ટી છે. આમ આદમી એટલે સામાન્ય માણસો. સામાન્ય માણસો તરીકે આપણને 30 વર્ષમાં કશું જ મળ્યું નથી. હું તમને એક બે સવાલ પૂછવા માંગુ છું કે આપણા બાળકોને સારી નિશાળો મળી છે? આ પૂછો કરીને હા ના કરવી છે. આપણા બાળકોને સારી નિશાળ મળી છે? આપણને રોડ રસ્તા સારા મળ્યા છે? આપણને
મંચસ્થ મારા નેશનલ જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ સોલંકી તેમજ ગુજરાત પ્રદેશ મંત્રી મહિપાલસિંહ ઝાલા તેમજ લોકસભા ઇન્ચાર્જ દીપકભાઈ પંડ્યા સાહેબ તેમજ અમારા જિલ્લા પ્રમુખ હસમુખભાઈ દોમડિયા તેમજ આ વિધાનસભાના ઇન્ચાર્જ પ્રાગજીભાઈ તેમજ તળાજા તાલુકાના પ્રમુખ ડોડિયાભાઈ તેમજ મુકેશભાઈ જાની, રવિભાઈ, રાજદીપસિંહ, આ સૌએ તેમજ આપણા ભાવનગરના એક્સ મેયર ગિરધરભાઈ બરાયા, આ સૌએ અહીંયા ખૂબ સરસ આયોજન કર્યું ઠળિયા ગામે જનસભાનું. તો મિત્રો, આમ આદમી પાર્ટી જે દિલ્હીની અંદર છેલ્લા 10-15 વર્ષથી દિલ્હીની અંદર શાસન હતું, તો દિલ્હીની અંદર
આ વિસ્તારમાં જ્યારે બેઠા હોય તો ભારત માતાની જય તો આપણે ઘણીવાર બોલાવીએ, પણ બાજુમાં એક બાપલિયો સંત બેઠો છે એને ભૂલી જાય તો વ્યાજબી ન કહેવાય. બોલો બાપા સીતારામ.
હવે બરાબર છે. આમ તો બધા વાળું પાણી કરીને આવ્યા છે, કોઈને વાળું બાકી નહીં હોય, બરાબર છે? કરીને આવ્યા છો ને બધા? બ્રેક બ્રેક રાખવાની જરૂર નથી ને? કોટો બરાબર છે ને? તો બરાબર. આમ તો મોટા ભાગના બધા ખેડૂત છે, અને ખેડૂત હોય તો જમીનને ફાડી એમાંથી એક દાણો નાખે અને એક દાણામાંથી 100 દાણા ઉગાડે, એનું નામ ખેડૂત. અને એટલે એને જગતનો બાપ, જગતનો તાત કીધો છે. અહીંયાથી અમારે જે બેઠા છે મોટા ભાગના બધા વ્યક્તિઓ, આમાંથી મોટા ભાગના બધા પૂર્વ ખેડૂતો જ છે લગભગ બધા. અમારે રાજુભાઈ સોલંકી છે, નેશનલ જોઈન્ટ.
મોટા મોટા ફાંકા ફોજદારી કરવા વાળી આ સરકાર 20-20 વખત આ પેપર ફૂટી જાય છે મિત્રો. આ પેપર નથી ફૂટતા, પરંતુ આ ગરીબ અને મધ્યમ વર્ગના યુવાનો અને યુવતીઓના અને એના માતા પિતાના ભવિષ્ય ફૂટી જાય છે મિત્રો, એના ભાઈ ફૂટી જાય છે મિત્રો. આ પરિસ્થિતિ ગુજરાતની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની છે મિત્રો. મિત્રો, આ સિવાય હું તમને બીજી વાત કરું. ગુજરાતની અંદર ગાંધીના અને સરદારના ગુજરાતની અંદર મિત્રો દારૂબંધી છે. દારૂબંધી છે કે નહીં? દારૂ બંધ થવો જોઈએ એવું કેટલા લોકો માને છે? હાથ ઊંચો કરો. આમાં 50% લોકો એવું માને છે કે દારૂ બંધ ન થવો જોઈએ. હવે એ લોકો હાથ ઊંચો કરો કે કેટલા લોકો એવું ઈચ્છે છે કે દારૂ બંધ ન થવો જોઈએ? હાથ ઊંચો કરો. કઈ વાંધો નહીં મિત્રો. હું મોટામાં મોટી સમસ્યા ગુજરાતની, હું પોતે મારું પર્સનલ માનવું એવું છે કે મોટામાં મોટી સમસ્યા ગુજરાતની અંદર હોય તો મિત્રો એ દારૂ છે. કારણ કે આ દારૂને લીધે ગુજરાતની અંદર લાખો પરિવાર બરબાદ થાય છે મિત્રો. ગરીબ પરિવાર, પછાત પરિવાર ના યુવાનો, એના પુરુષો કેમિકલ યુગ, કેમિકલ વાળો નકલી અને દેશી દારૂ જે ખૂણે ખૂણે, ગામે ગામ, ગલીએ ગલીએ અને અડ્ડાઓ ચાલે છે મિત્રો. આ દારૂ પી અને ગુજરાત અને ભારત દેશનું યુવાધન ખતમ થઈ જાય છે મિત્રો, બરબાદ થઈ જાય છે. પરંતુ આ નપાણીયાઓનું પેટનું પાણી હલતું નથી, ભાજપવાળાના પેટનું પાણી હલતું નથી. આ દારૂ બંધ કરાવવાની જવાબદારી કોની છે મિત્રો? ગુજરાતની અંદર દારૂ બંધ કરાવવાની જવાબદારી પોલીસ અધિકારીઓની છે.
છે કે નહીં? મોટેથી બોલો, છે કે નહીં? અહીંયા કોઈ પોલીસ વાળો બેઠો નથી અને બેઠો હોય તો કોઈની હાડી બહાર નથી મિત્રો. કારણ કે ગુજરાતની અંદર 80% પોલીસ વાળા ભ્રષ્ટાચારથી ખદબદે છે મિત્રો. 80% પોલીસ અધિકારીઓના હપ્તા ચાલુ છે. ગુજરાતની અંદર 80% પોલીસ વાળાના ધંધા બુટલેગરોની ભાગીદારીમાં ચાલુ છે. હું અહીંયા આ મંચ ઉપરથી જાહેરમાં તમને જાહેરમાં હું કહું છું મિત્રો. મિત્રો, આજે હું તમને વાત કરું કે ગુજરાતની અંદર